નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના બજાર ભાવ તથા આજે કપાસમાં વધારો થયો કે ઘટાડો થયો, શું આગામી સમયમાં કપાસના બજાર ભાવ વધશે કે ઘટશે, તે સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા કપાસના બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ વાંકાનેર માર્કેટ યાર્ડ, અગિયારસો પચાસથી સોળસો રૂપિયા હાઈએસ્ટ બજાર ભાવ વાંકાનેર માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો જામનગર માર્કેટ યાર્ડ એક હજારથી પંદરસો ને પચીસ રૂપિયા, પાટણ માર્કેટ યાર્ડ બારસો પચાસથી પંદરસો ને એંસી રૂપિયા, બાબરા માર્કેટ યાર્ડ બારસો પચાસથી પંદરસો બ્યાસી રૂપિયા, કાલાવાડ માર્કેટ યાર્ડ અગિયારસોથી પંદરસો ને પંચાવન રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. મિત્રો, અત્યારે કપાસના બજાર ભાવમાં અમુક અંશે વધારાની તરફી માહોલ જોવા મળી રહ્યો છે. જામનગર જામજોધપુર માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી પંદરસો ને નેવું રૂપિયા. મિત્રો, સોળસોની આસપાસ ઘણા બધા માર્કેટ યાર્ડમાં કપાસના બજાર ભાવ જોવા મળે છે. મોરબી માર્કેટ યાર્ડ તેરસોથી સોળસો રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ તેરસો પાંચથી ચૌદ પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, સિદ્ધપુર તેરસો એકોતેરથી પંદરસો તોતેર, બોટાદ બારસોથી પંદરસો ને સિત્તેર રૂપિયા. આગળ વાત કરીએ વિરમગામ માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો ને નવ્વાણું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ અગિયારસોથી પંદરસો ને ચુમ્મોતેર રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. હરસોલ માર્કેટ યાર્ડ ચૌદસોથી ચૌદસો ને નેવું રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડ અગિયારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધંધુકા માર્કેટ યાર્ડ બારસો નેવુંથી પંદરસો ને બાર રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, વાત કરીએ કે આગામી સમયમાં કપાસના બજાર ભાવમાં વધારો થશે કે ઘટાડો, તો મિત્રો આગામી સમયમાં જો કપાસની માંગમાં વધારો થાય અને વેચવાલીમાં ઘટાડો થાય તો મિત્રો કપાસના બજાર ભાવમાં વધારો જોવા મળી શકે છે. અને જો મિત્રો તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી ગયા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. આગળના વિડીયોની અંદર તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી દઈશું. અને વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો.